માતર તાલુકા પંચાયતનું જર્જરિત મકાન ક્યારે ધ્વંસ થાય તેની રાહ જોતું વહીવટીતંત્ર. નવીન તાલુકા પંચાયત માટે બાજુમાં આવેલી આર એન્ડ બીની જગ્યાની ફાળવણી પણ તંત્ર દ્વારા કરવામાં આવી છે, ત્યારે આ જર્જરિત મકાન ક્યારે ઉતરવામાં આવશે તે જોવાનું રહ્યું. ભાજપ સરકાર દ્વારા નવીન તાલુકા પંચાયત ભવન માટે કોઈ અધિકારી ઊંઘ ઉડતી નથી કે પછી સરકારના ઉત્સવો પાછળ નેતાઓને વાલા થવા માટે આ અધિકારીઓ પાસે સમય નથી. હવે જોઈએ નવીન તાલુકા પંચાયત ભવન માટે ક્યારે નાણાંની ફાળવણી થાય છે અને ખાતમુહૂર્ત થાય છે.